હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના 5:30 વાગ્યાની થાય છે. અત્યારે અમે લોકો બનાવી રહ્યા છે. આજે હું તમારા સાથે શેર કરીશ પનીર પુલાવ. એ પણ આપણે હાંડીમાં બનાવશું ને મારી બેનને પાલક પનીરનું શાક ખાવું છે, તો એ પણ હું બનાવીશ. પણ એ શાક મેં ક્યારે બનાવ્યું નથી આના પહેલાં, એ પહેલી વાર હું બનાવવા જઈ રહી છું. તો એની રેસીપી હું તમારા સાથે નેક્સ્ટ ટાઈમ શેર કરીશ, કેમ કે આ વખતે હું ટ્રાય કરી લઉં કે કેવું શાક બને છે. ક્યારે મેં બનાવ્યું નથી, કેમ કે મારે વધારે છોકરાઓને બનાવવાનું હોય, એટલે પહેલાં આપણે થોડું બનાવી અને ટ્રાય કરીએ ને તો વધારે સારું રહે. પછી આપણે જનરલ બનાવી 20 છોકરાઓ માટે તો વાંધો ન આવે. તો ચાલો, આજે હું તમારા સાથે પનીર પુલાવની રેસીપી શેર કરું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો, અહીંયા આપણે પનીર પુલાવ બનાવવા માટે આપણે હાંડી લઈ લીધી છે. આ છે મારી પાસે માટીની હાંડી છે. તો આજે આપણે એમાં પુલાવ બનાવી રહ્યા છે, કેમ કે આમાં પુલાવનો ટેસ્ટ સરસ લાગે છે, એટલા માટે આપણે માટીના વાસણમાં આજે પુલાવ બનાવી રહ્યા છે. તો ચાલો, હવે આપણે એમાં પહેલાં તેલ નાખશું. તો અહીંયા મેં તેલ નાખી દીધું છે. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે થોડાક એટલા એમાં આખા મસાલા નાખશું. આખા મસાલામાં છે તજ, લવિંગ, લાલ મરચાં, મોટી એલચી, નાની એલચી. હવે આપણે એમાં રાઈ નાખશું, જીરું નાખશું એમાં. હું દેશી સ્ટાઇલમાં બનાવી રહી છું, એટલા માટે રાઈ જીરાનો ઉપયોગ કરી રહી છું. તો અહીંયા સરસ મજાની આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે એમાં હિંગ નાખશું, થોડુંક એટલું એમાં આદું નાખશું. હવે આપણે એમાં ગાજર નાખશું, કોબીજ, કેપ્સિકમ. હવે આ બધાને આપણે સાતળી લઈશું. હવે આપણે એમાં વટાણા નાખશું. તમને જે વેજીટેબલ ભાવતા હોય તમારે નાખવાના. મેં આમાં ગાજર, કેપ્સિકમ, કોબીજ ને વટાણા નાખેલા છે. મસાલા કરશું. મસાલામાં પહેલાં લાલ મરચું પાવડર નાખશું, થોડીક એટલી હળદર ને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે બધું મિક્સ કરી દઈશું.
હવે આપણે એમાં થોડુંક એટલું પાણી નાખશું. સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું. હવે પાણી આપણે ઉકળવા દઈશું. તો અહીંયા હવે પાણી ઉકળી ગયું છે આપણું. અહીંયા મેં આમાં હળદર, મરચું, મીઠું બધું નાખી અને સરસ મજાનું પનીરને કોટ કરી લીધું હતું. નાના નાના ટુકડા કરીને એ નાખી દઈશું. હવે આપણે એમાં થોડીક એટલી કસ્તુરી મેથી નાખશું અને આ મારી પાસે બિરયાની મસાલો છે, થોડોક એટલો એ નાખશું આપણે ને બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે 250 ગ્રામ બિરયાની ચોખા ધોઈને લઈ લીધા છે. હવે આપણે એ પણ નાખી દઈશું એમાં અને ધીમા તાપે હવે ચડવા દઈશું. તો પહેલાં આપણે હવે મિક્સ કરી દઈએ બધું. હવે મિક્સ થઈ ગયું છે. હવે ધીમા તાપે આપણે એને ચડવા દઈશું ઢાંકણ બંધ કરીને. તો છેલ્લે આપણે એમાં હવે લીંબુ નીચોવી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું અને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું હવે. તો ફાઇનલી હવે આપણે સરસ મજાનો આ પાલક પનીર અને આ પનીર પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ તમે જોઈ શકો છો, પાલક પનીરનું શાક મેં પહેલી વાર બનાવ્યું છે. મેં ક્યારેય બનાવ્યું નથી, એટલે મેં ટ્રાય કર્યું છે. જો સારું બનશે તો હું છોકરાઓને બનાવીને ખવડાવીશ, કેમ કે મારે 20 છોકરાઓ માટે બનાવવાનું હોય એટલે પહેલાં ટ્રાય કરવું પડે કે કેવી રીતના બને. આમાં ફક્ત દેશી સ્ટાઇલમાં જ બનાવેલું છે, સાથે પાપડ પણ છે અને આ પુલાવ, છાશ છે, રોટલી બનાવેલી છે, તમે આના સાથે મરચાં છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. કેવો ટેસ્ટ લાગે એ રાજુ આવે એટલે આપણે એમને પૂછશું, પછી એમ કહેશે કે બરોબર છે તો આપણે નેક્સ્ટ ટાઈમ 20 છોકરાઓ માટે પાલક પનીરનું શાક બનાવશું. અહીંયા અત્યારે અમે લોકો જમવા માટે બેસી ગયા છે. કેવું બન્યું છે શાક, કીર્તિબેન? નમસ્વી. રાજુ કહેશે.
કેવું છે રાજુ? સારું છે? આવું બનાવે છોકરાઓ માટે? તો ચાલો, આ મારી ડીશ. તો આપણે નેક્સ્ટ ટાઈમ બનાવશું. બનાવશું ને? પાલક સસ્તી થાય ત્યારે. અત્યારે પાલક થોડીક મોંઘી છે, પણ અમે ટ્રાય કર્યું છે કે કેવું બને શાક. પછી અમે લોકો છોકરાઓ માટે બનાવશું, 20 છોકરાઓ માટે.